નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે બેટ દ્વારકાનો જે વિડીયો જોયો કે જે ચાર ધામમાંનું એક ધામ છે અને દ્વારકાધીશની રાજધાની પણ કહેવામાં આવે છે, પરંતુ આજે એક બ્રાહ્મણ દ્વારા જે ભગવાનનો કથિત વિડીયો વીઆઈપી દર્શન કરાવવાનો છે, એમના વિશે મારે તમને વાત કરવી છે. તો એમાં એવું છે કે કોઈથી એક હાથે તાળી વાગતી નથી, એમ બ્રાહ્મણો પણ ક્યાંક ને ક્યાંક દોષી છે, તો સામે આપણે પણ દોષી છીએ, કારણ કે વીવીઆઈપી દર્શન કરવા એ બધાને ખૂબ જ ગમે છે, કારણ કે તેમાં સમય ઓછો લાગે છે અને ઝડપી દર્શન થાય છે. પરંતુ આપણે આપણા ભૂતકાળ ભૂલી, આપણા વેદ પુરાણો શાસ્ત્રો ભૂલીને એનાથી પણ આગળ ઝડપી જમાનામાં ચાલી છે, કારણ કે આપણા ભૂતપૂર્વ જે આપણા પુરાણો છે, વેદો છે, શાસ્ત્રો છે, એમાં આપણે અનેક કથાઓના માધ્યમથી જોતા આવ્યા છે કે આપણે ભગવાનને પ્રસન્ન કરવા એ કોઈ સહેલી વાત નથી, કે ભગવાનની ઝાંખી કરવી એ આપણી સહેલી વાત નથી. પરંતુ અહીંયા આપણે એટલા ઉતાવળા થઈ ગયા છીએ કે આપણે એક મિનિટ પણ ભગવાનના દર્શન કરવા માટે વેટિંગમાં રહેવા માંગતા નથી. આપણા શાસ્ત્રોમાં દર્શાવ્યા મુજબ અનેક ગ્રંથ કથાઓ છે, એમાં આપણે જોઈએ જ છીએ અનેક મહાભારત, રામાયણ, અનેકમાં આપણે ભગવાનના ભક્તોની પરાકાષ્ઠા જોઈ છે કે હજારો વર્ષ તપસ્યા કર્યા પછી પણ તેમને માત્ર ભગવાનની ઝાંખી થતી હોય છે અથવા તો એની માત્ર કૃપા વરસતી હોય છે. પરંતુ અહીંયા તો આપણે વીવીઆઈપીના માળખા હેઠળ એવો બધો ઝડપી યુગ લઈ આવ્યા છે કે બ્રાહ્મણો દ્વારા બ્રાહ્મણોને લોભ, લાલચ કે અન્ય પ્રકારના પૈસા કે હોદ્દો કે અન્ય પ્રકારની લાલચ આપીને આપણે એને વચમાંથી દર્શન કરાવવા માટે મજબૂર કરીએ છીએ અને તે પણ લાલચમાં આવીને કરાવે છે. તો આમાં કોઈ પણ પ્રકારનો એકતરફી દોષ હોય એવું મને જરાય જણાતું નથી. આ માટે અમે એક ટેલિફિલ્મ પણ બનાવી હતી, જે થોડા સમય પહેલાં જ મેં રિલીઝ કરી હતી. તો એ તમે જુઓ અને એમાં પણ આપણે દર્શાવ્યું છે કે આ ખરેખર શું છે અને આપણી ભૂલ ક્યાં છે અને આપણે કોઈને ભૂલ કરવા પ્રેરીએ છીએ કે આકર્ષણ કરીએ છીએ કે પ્રલોભન આપીએ છીએ, જે ખરેખર આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ ખરેખર ખોટું છે. તો અહીંયા આપણે આપણા ધર્મની નામોશી કરીએ છીએ અને દુષ્પ્રચાર કરીએ છીએ કે બ્રાહ્મણોને જેમ અધિકારીઓને લોભ લાલચ આપીને વચમાંથી કટકી આપીને કામ કઢાવીએ છીએ અને ખોટું કામ કરાવીએ છીએ, એવી જ રીતે અહીંયા બ્રાહ્મણોને પણ આપણે ખોટું કરવા મજબૂર કરીએ છીએ, લોભ લાલચ આપવા મજબૂર કરીએ છીએ. આવું કોઈ એક સ્થળ ઉપર કે એક ધાર્મિક સ્થળ ઉપર કે એક હિન્દુ ધર્મ પૂરતું નથી. અહીંયા દરેક કોઈ પણ બીજી કોઈ પણ જ્ઞાતિ હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, દરેક ધર્મના પોતા પંડિતો પોતપોતાના ચોપડા મુજબ, પોતાનું જ્ઞાન મુજબ આપણા પોતપોતાના કુળદેવતાઓનું અપમાન કરતા હોય છે ને એનાથી ઉપરવટ થઈને આગળ વધતા હોય છે ને કાર્ય કરતા હોય છે. તો માફ કરશો કે અહીંયા પહેલી ભૂલ આપણી છે કે આપણે અધીરા થઈ ગયા છે અને આપણે આપણા ઈષ્ટ દેવતાનું જ અપમાન કરીએ છીએ. કારણ કે ભગવાન કહે છે કે હું કણ કણમાં છું, તો પછી આટલી આતુરતા અને આટલી અધીરતા શા માટે? તમે અમારો આ ટેલિફિલ્મનો વિડીયો જુઓ, પછી આ ક્લિપ જુઓ અને પછી સત્ય શું છે એ તમારા મનને ટકોરો અને આવી ભૂલ વીવીઆઈપીના નામે શું કામ કરવામાં આવે છે અને ઊંચા હોદ્દાની લાલચ આપી, પૈસાની લાલચ આપીને બ્રાહ્મણોને ગેરમાર્ગે દોરે છે અને આપણા હિન્દુ ધર્મને બદનામ કરવાનું કાર્ય કરે છે. નમસ્કાર.
ઓહો, આ વખતે તો યાર બહુ ભીડ છે. મંદિરમાં જવા જેવી જગ્યા પણ નથી.
ચલો, આપણે આગળના ગેટેથી વહી જઈએ.
Where she at? I'm searching for this fine shorty, and it ain't like.
ઓહો હો, અહીંયા તો ભીડે બહુ છે. હા યાર.
ભીડ તો બહુ છે, પણ તમે ચિંતા ના કરો.
એમ?
હું તમને દર્શન કરાવી દઈશ.
એમ?
એ પર વીઆઈપી.
ઓહો.
હા, પર 500 રૂપિયા થશે હો.
સાહેબ, શું છે, દઈ દેવાના 500 રૂપિયા?
હા, તો ચિંતા ના કરો, હલો મારી ભેગા, મારી ભેગા ચાલો.
હાલો હાલો.
કેમ છો ભાઈ? કાલે તમે આવી જાઓ દ્વારકા, હું તમને દર્શન કરાવી દઈશ વીઆઈપી. સારું, હલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો ભાઈ?
હા, જય દ્વારકાધીશ.
ભાઈ, કાલે પૂનમ છે, દ્વારકાધીશના વીઆઈપી દર્શન કરવા હતા.
હા બેન, થઈ જશે. ત્યાં આપણો મિત્ર છે ખુશાલ, તે તમને દર્શન કરાવી દેશે.
ઓકે ભાઈ, તમે નંબર મોકલી દો, હું વાત કરી લઈશ. જય દ્વારકાધીશ.
અરે, આજે તો મંદિરમાં બહુ ભીડ લાગે છે.
જોયું કેટલી મોટી લાઈન છે.
હા ભાઈ, ભીડ તો બહુ લાંબી છે, લાગે છે કે 1-2 કલાકે વારો આવશે.
ભાઈ, ભીડ બહુ લાંબી છે, 1-2 કલાકે નહીં, 5-6 કલાકે વારો આવશે. પણ તમે એક કામ કરો, હું તમને દર્શન તો કરાવી દઈશ, એ વીઆઈપી, પણ 500 રૂપિયા થશે.
કરાવી દેશો દર્શન?
100% ગેરંટી, કરાવી દેશું દર્શન.
ભાઈ, 500 નહીં પણ હું 5000 રૂપિયો આપીશ. મંદિરમાં નહીં, ભગવાનને કહે કે બહાર આવીને મને દર્શન આપે.
અરે ભાઈ, શું વાત કરો છો તમે? ભગવાન થોડી ના બહાર આવે, તમારે અંદર જવું પડે.
50,000 આપું, ભગવાનને જઈને કહો કે તે ઘરે આવીને મને દર્શન આપે.
અરે ભાઈ, તમે ગાંડા થઈ ગયા છો? તમે ભગવાનને સમજો છો શું?
તો તમે શું સમજો છો ભગવાનને? પૈસા છાપવાનું મશીન? જે તમને પૈસા આપે એને જ તમે દર્શન કરાવો છો વીઆઈપી? દર્શનના નામે શું તમે ભેદભાવ ચાલુ કર્યો છે? ભાઈ, જેને દર્શન કરવા છે તેઓ 1 કલાક નહીં પણ 10 કલાક પણ લાઇનમાં ઊભીને દર્શન કરવા જાય છે. તમારે વીઆઈપી દર્શન રાખવા છે ને, તો તેઓ વડીલો માટે અને વિકલાંગો માટે રાખો, એ પણ પૈસા લીધા વગર. ભૂલથી કાંઈ બોલાઈ ગયું હોય ને તો માફ કરજો. જય દ્વારકાધીશ.
ઓલા ભાઈની વાત તો સાચી હતી. ખરેખર મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. એ દ્વારકાધીશ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
દ્વારકાધીશ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હવે હું એ લોકોને જ દર્શન કરાવીશ જે લોકો અપાહિજ છે ને વડીલો છે. મારાથી ભૂલ થઈ ગઈ મારા નાથ.
જો તું ખરેખર પ્રાયશ્ચિત કરવા માંગતો જ હોય તો જા, તને એક મોકો આપ્યો.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
ગોપાલભાઈએ તમારા નંબર મોકલ્યા હતા.
હા.
દ્વારકાધીશના વીઆઈપી દર્શન કરવા છે.
1500 રૂપિયા કહેશે.
કેટલા જણા? 6 જણા 1500. દર્શન છેટ લગીન થઈ જાય.
હમ.
આ દ્વારકાધીશ લગીન છેટ લગીન દર્શન થઈ જાય.
હા, ઠેઠ લાગી થઈ જાય.
1500. ટ્રાફિક કઈ નડે નહીં ને કઈ?
કાંઈ નહીં, શાંતિ દર્શન થાય.
હે, ઓછા ના થાય કઈ?
હમ.
ઓછા ના થાય?
ભાઈ, હું તો બંધાયેલો છું, નકર હું તમને ના ન કહું. મેં આ ભાઈને વાત કરી, પૂછું ને.
સમજો.
એ તો ભાઈ કહે છે કે મારે બાંધેલા છે એમ. એવું હોય તો અડધી કલાક કલાક વાટ જોવે.
1200 રૂપિયા લઈશ 6 જણાનો. હું 6 જણાનો હું 1200 રૂપિયા લઈશ. આ લોકોને દર્શન કરાવીને 10-15 મિનિટમાં પાછો આવું. તમે અહીંયા ઊભો, તમે બેસો, હું તમને લઈ જાઉં અંદર. બરોબર? હા, અહીંયા સામે બેસો, જો બેસવાની જગ્યા છે. બૈરાઓ છે કોઈ? જણે જણ છે ને? 15 મિનિટ ઊભો, 15 મિનિટમાં આને દર્શન કરાવીને હું બહાર આવું ને પછી તમને લઈ જાઉં.
1100 રૂપિયા લેશે મહારાજ. તો આવવાના છે 1100 રૂપિયા કયો તો મહારાજની વ્યવસ્થા કરી દો. 1100 રૂપિયા લે. જો આ 6 જણા છે 2100માં જાય. 6 આદમી, 6 હું 8 જણા, 2100 રૂપિયામાં.
કેટલા ટાઈમ લગે?
શું લાગે? મંદિર ખુલે એટલે દર્શન, બીજું 4 વાગે ખુલે મંદિર, 5 મિનિટ અંદર એન્ટ્રીમાં થાય.
1100, 1100.
ठीक है, तो अभी आ रहे हैं, अभी आ रहे हैं 5।
ઇધર હો ના.
ગુજરાતી બોલો ને, હું ગુજરાતી જ છું.
કેટલા વાગ્યાનો ટાઈમ?
હે,
કેટલા વાગ્યાનો ટાઈમ? ખુલી ગયો?
ખુલી ગયા દર્શન. હોવું લાઈન છે એમાં ઊભી લાઈન, લાઈન છે.
બહુ લાઈન હશે. કેટલા સ્પેશિયલ દર્શન કરાવ?
કેટલા જણા છે?
6 જણા.
હે, 1100 રૂપિયા દક્ષિણા થાય.
6 જણા.
ડાયરેક્ટ મહારાજ આવે, દર્શન કરાવી દે.
છેટ લગીન, છેટ લગીન થઈ જાય.
હે, આવો આગળ જઈને શાંતિથી લાઈનમાં ઊભું ન રહેવું પડે. બ્રાહ્મણ આવે, દક્ષિણા કરવાની, 1100 રૂપિયા થાય.
ભલે, તો પછી ઓલાને બોલાવી લઉં.
બોલાવી લ્યો.
આમાં 1.5-2 કલાક નીકળી જાય.
આમાં તો બહુ લાંબી લાઈન છે અત્યારે. તો બપોરના દર્શન બંધ હતા ને, અત્યારે બહુ લાંબી લાઈન.
શેઠ ક્યાં લગી?